ભરૂચ એલસીબીએ અંકલેશ્વર હસ્તી તળાવ ગાયત્રી મંદિર પાસે 214 બોટલ ઇંગ્લિશ દારૂ સાથે બે ને ઝડપી પાડ્યા હતા. આ જ્યારે મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 180 એમએલની 214 બોટલો મળીને 64,200 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે હસ્તી તળાવ પાસે આવેલ ગાયત્રી મંદિર પાસે રહેતા અંકુર મુકેશ મોદી ઇંગ્લિશ દારૂનું છૂટક વેચાણ કરી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં હિતેશ મોદીના ઘરમાં સર્ચ કરતા અંદર અંકુરે સંતાડેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અંકુર મોદીની આકરી પૂછપરછ કરતા તેને દારૂનો જથ્થો નરેશ બેરો આવીને આપી ગયો હતો અને દારૂનો જથ્થો હિતેશ મોદીના ઘરમાં સંતાડી રાખ્યો હતો, જેમાંથી લાવી છૂટક વેચાણ કરતો હતો. તેમજ તેમની પત્ની નૈમિષા પણ ઘરે આ દારૂનું વેચાણ કરી રહી હતી. જેના આધારે પોલીસે દારૂની અલગ અલગ બ્રાન્ડની 180 એમએલની 214 બોટલો મળીને 64,200 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ અંકુર મોદી અને હિતેશ મોદીની ધરપકડ કરી હતી, જ્યારે નૈમિષા મોદી અને નરેશ બેરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી.